Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara માં ગણપતિની મૂર્તિ પર ઈંડા ફેંકવાના મામલે સિટી પોલીસે મોટી કાર્યવાહી કરી. આ ઘટનામાં સંડોવાયેલા ત્રણ આરોપી સમીર, અનસ અને જુનેદને પકડી પોલીસે તેમનું સરઘસ કાઢ્યું, જેમાં ત્રણેય બે હાથ જોડી માફી માંગી. આરોપીઓને દોરડાથી બાંધી વિસ્તારમાં ફેરવવામાં આવ્યા. સરઘસ દરમિયાન આરોપીઓ લંગડાતા જોવા મળ્યા. તેમને ચાલવામાં તકલીફ પડી રહી હતી. પોલીસે વધુ એક આરોપી મહિલાની ધરપકડ કરી. મહિલા સહિત ચાર આરોપીને કોર્ટમાં રજૂ કરાયા અને આ ચાર આરોપીઓના કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. કોર્ટમાંથી બહાર આવતી વખતે મહિલાએ તેમને ફાળવવામાં આવી હોવાના આક્ષેપ કર્યા હતા. આ કેસમાં અગાઉ અજમેરથી પકડાયેલ મુખ્ય આરોપી જુનેદ સિંધીની પૂછપરછમાં તેની માતા સાદિકા સિંધીની સંડોવણી પણ બહાર આવી. પોલીસ તપાસ મુજબ સાદિકા આ સમગ્ર ઘટનાના કાવતરામાં સામેલ હોવાનું ખુલતા પોલીસે તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી.
ગણેશ ચતુર્થીના પૂર્વ સંધ્યાએ એક ઘટના ઘટી હતી vadodara શહેરમાં. આના અનુસંધાને તમે સૌ જાણો છો કે શહેર પોલીસ ગુના નોંધીને આમાં સંડોવાયેલ તમામ આરોપીને અત્યાર સુધી આપણા અટક કરી છે, એમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરી છે. સાથે સાથે જે કઈ વિસ્તારમાં શાંતિ ડોલવાનો પ્રયાસ કરનાર તત્વો પર આપણા સતત નજર છે. એક બે નાના મોટા કિસ્સાઓ શહેરના જુદા જુદા વિસ્તારમાંથી રિપોર્ટ થયું છે. દરેક કિસ્સામાં સ્થાનિક પોલીસ તરત જ રિસ્પોન્ડ કરી છે, એડિક્વેટ એક્શન લીધી છે. કોઈ પણ એન્ટી સોશિયલ એલિમેન્ટ યા ક્રિમિનલ એક્ટિવિટીઝને સહન કરવામાં આવશે નહીં અને આપણા પૂરતા સંખ્યામાં ઉપલબ્ધ સ્થાનિક પોલીસ, બહારથી આવેલા સ્ટેટ રિઝર્વ પોલીસ અને સેન્ટ્રલ આર્મ્ડ પોલીસના મદદથી આપણા દરેક પ્રકારના પરિસ્થિતિને પહોંચી વળવા માટેનો આપણા તૈયારી છે. અને જે ઘટનાનો આપે ઉલ્લેખ કરી છે તે અંગે પણ શહેર પોલીસ દ્વારા ડિટેઇલ્ડ ઇન્ક્વાયરી અને તે અંગેના રિસ્પોન્સ આપણે થઈ રહ્યા છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.